Panchmahal જિલ્લામાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે કેટલાક ગામોમાં ખેડૂતોનો બાજરી સહિતનો અન્ય પાક પણ જમીન દોસ્ત થઈ ગયો છે, જેથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાનીની અંગેની સહાયની માંગ પણ કરી રહ્યા છે.
Panchmahal જિલ્લાના શહેરા અને આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેની અસર ખેતી પાક પર જોવા મળી. શહેરા તાલુકાના સાદરા સહિત અન્ય ગામોમાં બાજરી, તલ અને અન્ય પાકોને નુકસાન થયું. આ વરસાદે ખેતરોમાં ઉભેલા પાકને જમીન દોષ કરી દીધા, જેના કારણે ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું. ભારે પવન અને વરસાદે તૈયાર થયેલો પાક ઢાળી પડતાની સાથે જ ખેડૂતોની મહેનત પર પણ પાણી ફરી વળ્યું છે.
જે ઓચિંતા વાવાઝોડું વરસાદ આવવાથી ખેડૂતો પરેશાન થઈ ગયા. બાજરી, તલ જેવો તૈયાર થયેલો પાક જમીન ધ્રોસ થઈ ગયો છે. સાદરા સહિતના આજુબાજુના ગામોમાં લગ્ન ન હોવાથી મંડપો ફાટી ગયા, વીજ કપાઈ ગયા, રસોડા બગડી ગયા, દિવસની જોનો રાત્રે કરાઈ છે, આવું બધું થયેલું છે.
ખેડૂતો હવે સરકાર પાસે આશા રાખે છે કે તાત્કાલિક સર્વે કરી પાક નુકસાનનું વળતર જાહેર કરવામાં આવે, જેથી તેમને નુકસાનીમાં થોડી આર્થિક રાહત મળે.
વધારે વધારે ખેડૂતો પરેશાન છે. કઈથી કઈ પૈસા લાવીને ખેતી ઊભી કરી હતી, હવે મોંમાં આવેલો કોળિયો ગયો છે. ખેડૂતો જાય તો ક્યાં જાય? સરકારશ્રીને અમારી માંગ છે કે નુકસાન થયેલું વળતર જેમ બને તેમ ખેડૂતોને વહેલું ભરપાઈ કરે એવી આશા રાખીએ છીએ.
ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ સર્જાતા ખેડૂતો કુદરતના પ્રકોપ સામે લાચાર બન્યા. આ કુદરતી આફતે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ઇકબાલ શેખ, GSTV, Panchmahal.